નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. આજે ભુજ પાલિકાની સામાન્ય સભા મળી. ત્રિમાસિક ખર્ચના હિસાબો રજૂ થયા. ડિસેમ્બર અંત સુધી પાલિકા પાસે 53 કરોડ 82 લાખની પુરાંત છે. ભુજ નગરપાલિકાની સામાન્ય સભા આજે 4 ફેબ્રુઆરીના પાલિકાના સભાખંડમાં પ્રમુખ રશ્મિબેન સોલંકીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં ગત મિનિટનું વાંચન અને ભુજ પાલિકાનો વર્ષ 2025-26ના ઓક્ટોબર 25થી ડિસેમ્બર 25 ત્રિમાસિક સમયગાળાના હિસાબનું વાંચન ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ઠક્કરે વાંચન કર્યું હતું. ડિસેમ્બરના અંતમાં 53 કરોડ 82 લાખ 53 હજાર જેટલી ક્લોઝિંગ બેલેન્સ બતાવી છે. એજન્ડા મુજબ થયેલ ખર્ચને બહાલી અપાઈ હતી. શહેરમાં ગંદકી કરવા બદલ અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ કરનાર સામે દંડની રકમ વધારવામાં આવી છે. લારી ગલ્લાને 300 રૂપિયા દંડ તથા દુકાનદારોને 600 રૂપિયા દંડ હવેથી ભરવો પડશે. સમગ્ર બાબતે રશ્મિબેન સોલંકીએ જણાવ્યું કે,
આજની આ નવી બિલ્ડિંગમાં અમારી આજે પહેલી, સૌથી પ્રથમવાર સામાન્ય સભા મળી. અમારા સૌ નગરસેવકો બધા સાથે રહીને જે અમારા કારોબારીમાં જે કામો લીધા હતા એમના કામોને આજે અમે બહાલી આપી અને વિકાસના કામો જે પણ આવી ગયા કારોબારીમાં એનો જલ્દીથી અમે પૂરો કરવાની પૂરા પ્રયત્ન કરશું અને જે અધૂરા કામો હશે એમને અમે ફરીથી પ્રાયોરિટી વધારે આપીને અમારી ટર્મ જ્યાં સુધી છે ત્યાં સુધીમાં અમે એમને પૂર્ણ કરશું.
કયા કયા કામોને આજે વેગમાન આપવામાં આવ્યું છે?
કામો તો ઘણા લીધા છે, કારણ કે એ તમને બુક પણ આપશું અમે, એટલે એમાં ઘણા છે.
ખાસ કરીને આપે.
એ અમે સ્થળ પર પણ અમે સાહેબ પણ જે આવ્યા હતા, નગરસેવક હતા, કાસમભાઈ પણ સાથે જ હતા અને એમનું કામ પણ ચાલુ કરાવી દીધું છે, વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને ટૂંક સમયમાં એ પણ કામ પૂર્ણ કરશું.
ભુજ નગરપાલિકાની હાલની ચૂંટાયેલ સદસ્યોની મુદ્દત 15/3/26ના પૂર્ણ થાય છે. દર્શક મિત્રો, આજે તારીખ 4 ફેબ્રુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.